બનાસકાંઠા જિલ્લાના અમીરગઢ તાલુકામાં બની ગોજારી ઘટના. એક ખેડૂત કામ કરતી વેળાએ રોટવેટરમાં આવી જતા ઘટના સ્થળે જ દુઃખદ મોત થયું હતું. ક્યારેક ક્યારેક કોઈ કામગીરી દરમિયાન ન જેવી ચૂક પણ ઘર પરિવાર માટે આફત લઈ આવતી હોય છે. તેવી જ એક ઘટના અમીરગઢ તાલુકાના ઇકબાલગઢમાં બનવા પામી છે. ઇકબાલગઢ ગામ નજીક આવેલા એક ફાર્મ હાઉસ પર Tractor દ્વારા ખેડૂત જમીનભાઈ અશોકભાઈ જગાણિયા રોટવેટર લઈને ખેતરમાં કામ કરી રહ્યા હતા. તે સમયે અચાનક રોટવેટરમાં આવી જતા તેઓનું ઘટના સ્થળે દુઃખદ મોત થતા પંથકમાં અરેરાટી વ્યાપી ગઈ હતી. બનવા સમયે ખેડૂત પુત્ર એકલો ખેતરમાં કામ કરતો હોવાથી અને ઘટનાની જાણ પરિવારજનો સહિત આજુબાજુના લોકોને થતા બનાવ સ્થળે લોકોના ટોળે ટોળા એકઠા થઈ ગયા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે પટેલ પરિવારમાં ગોજારી ઘટના બનતા તહેવારોના સમયે માતમ છવાઈ ગયો હતો.